કારના બોનેટ, ડેશબોર્ડ, લાઇટના ભાગે ચોરખાનામાં સંતાયેલો દારૂ ઝડપાયો. પારડી હાઈવે પર લોકલ ક્રાઇમ બ્રાન્ચે વેગેનર કારના બોનેટ, ડેશબોર્ડ અને લાઇટના ભાગે બનાવેલા ચોરખાનામાંથી 36,000નો દારૂ પકડી પાડ્યો હતો. સુરતના કાર ચાલકની પોલીસે કરી ધરપકડ. પારડી હાઈવે પર એલસીબીએ કારને અટકાવી 91 બોટલ દારૂ સાથે ચાલકને ઝડપી લીધો છે. દારૂ ભરાવનાર વોન્ટેડ. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે પારડી હાઈવે પર વલ્લભ આશ્રમ સ્કૂલ નજીક સુરત તરફથી જતી વેગેનર કાર નંબર GJ 15 CN 2371ને અટકાવી હતી અને કારમાં તપાસ કરતા કશું હાથ લાગ્યું ન હતું. પોલીસે સઘન તપાસ કરતા કારમાં બોનેટ, ડેશબોર્ડ અને કાર પાછળ લાઇટના ભાગે બનાવેલ ચોરખાનામાં સંતાડેલો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા 36,000ની કિંમતની 91 નંગ દારૂની બોટલો અને કાર જપ્ત કરી આરોપી બિપિનચંદ્ર ઈશ્વરભાઈ પટેલ, રહે લવાછા, ઓલપાડ, સુરતની ધરપકડ કરી હતી. આરોપીએ દારૂનો જથ્થો દમણથી દીપક નામના શખ્સ પાસેથી મેળવી પોતાના ઘરે છૂટક વેચાણ માટે લઈ જતો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે દીપકને વોન્ટેડ જાહેર કર્યો છે.